નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું REKHADEVI SINGH આપ સૌનું આ વિડીયોમાં સ્વાગત કરું છું. પ્રથમ વર્ષ કોર્સ સાત પ્રકરણ આઠ ભવિષ્યની ટેકનોલોજીના અગાઉ બનાવેલા ત્રણ વિડીયોમાં આપણે જે જે મુદ્દાઓનો અભ્યાસ કર્યો છે તે મુદ્દાઓને આપણે ફરીથી યાદ કરી લઈએ. જેમાં સૌપ્રથમ મુદ્દો હતો પ્રસ્તાવના, બીજો મુદ્દો હતો વિકસતી ટેકનોલોજી. વિકસતી ટેકનોલોજીમાં આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વિશે અભ્યાસ કર્યો હતો, જેમાં આપણે તેની સંકલ્પના અને વિગત એનો ટૂંકમાં અભ્યાસ કર્યો હતો. ત્યારબાદનો ત્રીજો મુદ્દો હતો રોજિંદા જીવનમાં ઉપયોગમાં આવતા એઆઈ, એનો પણ આપણે ટૂંકમાં અભ્યાસ કર્યો હતો. ત્યારબાદનો મુદ્દો હતો એનએલપી એઆઈ આધારિત શિક્ષણના સમૃદ્ધિકરણ માટેની ઉપયોગી ટેકનોલોજી. આ મુદ્દાના બે પેટા મુદ્દાઓનો અભ્યાસ આપણે કર્યો હતો, જે ઘટકોના સ્વરૂપમાં હતા, જેમાં પહેલો ઘટક છે નેચરલ લેંગ્વેજ અન્ડરસ્ટેન્ડિંગ અને બીજો ઘટક છે નેચરલ લેંગ્વેજ જનરેશન. ત્યારબાદ જે મુદ્દાનો અભ્યાસ કર્યો હતો તે છે વર્ચ્યુઅલ રિયાલિટી. વર્ચ્યુઅલ રિયાલિટી અને તેના પ્રકારો વિશે આપણે અભ્યાસ કર્યો હતો, જેના પ્રકારોમાં ઇમર્સિવ વીઆર, ત્યારબાદ ઓગમેન્ટેડ રિયાલિટી, ત્યારબાદ ડેસ્કટોપ રિયાલિટી અને ત્યારબાદ પ્રોજેક્શન વીઆર. તો આ મુદ્દાઓનો અભ્યાસ આપણે ટૂંકમાં અગાઉના વિડીયોમાં કર્યો હતો. હવેના આ વિડીયોમાં આપણે જે મુદ્દાનો અભ્યાસ કરવાનો છે તે છે વિવિધ ટેકનોલોજીનું શિક્ષણમાં મહત્ત્વ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિવિધ ટેકનોલોજીનું શિક્ષણમાં મહત્ત્વ શું છે એના વિશે ટૂંકમાં પરિચય અથવા તો અભ્યાસ કરીશું.
વિવિધ ટેકનોલોજીનું શિક્ષણમાં મહત્વ. ટેકનોલોજીનો વિકાસ થતાં વિવિધ પ્રકારની ટેકનોલોજી અસ્તિત્વમાં આવી. Artificial intelligence, N L P, machine learning, deep learning, virtual reality જેવી ટેકનોલોજીએ શિક્ષણમાં પોતાનું સ્થાન મેળવ્યું છે. આવી વિકસતી જતી ટેકનોલોજીના ઉપયોગથી શિક્ષણમાં અસરકારક ફેરફાર લાવવાનું સંભવ બન્યું છે. શિક્ષણ સુધારણાના આ તમામ પ્રયત્નો બાળકોનું તાર્કિક ચિંતન વધારવા તેમજ તેમના જ્ઞાનને વધુ વિકસિત કરવા માટે ઉપયોગી બને છે. આવી ટેકનોલોજી ભવિષ્યમાં ડિજિટલ ભારતના સૂત્રને સાર્થક કરવા માટે ઉપયોગી બનશે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ડિઝાઇન થિંકિંગ જેવા સમકાલીન વિષયોના શિક્ષણ દ્વારા શાળાના બાળકોને નાની ઉંમરથી જ ડિજિટલ સાક્ષરતા, કોડિંગ અને કમ્પ્યુટેશનલ થિંકિંગ જેવા ખૂબ જ અગત્યના કૌશલ્યનું શિક્ષણ મળી રહેશે. કૃત્રિમ બુદ્ધિ, three D, virtual reality, deep learning, machine learning જેવા વિષયોને અંડર ગ્રેજ્યુએટ કક્ષાના શિક્ષણ સાથે જોડી વિવિધ ઉદ્યોગ સંબંધિત તાલીમ આપવામાં ઉપયોગમાં લઈ શકાશે. યુનિવર્સિટીઓ મશીન લર્નિંગ જેવા મુખ્ય ક્ષેત્રોમાં ડૉક્ટર અને માસ્ટર્સ પ્રોગ્રામ ઓફર કરીને વિદ્યાર્થીઓને આ દિશામાં વધુ પ્રોત્સાહન મળી રહે તેવા પ્રયત્નો કરી શકશે. પ્રત્યાયન, સર્જનાત્મકતા અને સમસ્યા નિવારણ જેવી એકવીસમી સદીની નિર્માણ તેમજ તેના ઉપયોગ માટે પણ આવી ટેકનોલોજી ઉપયોગી થઈ શકે તેમ છે. વિવિધ ક્ષેત્રને લગતી આગાહીઓ સરળતાથી થઈ શકે તે માટે ઉચ્ચ ગુણવત્તાવાળા સંશોધનોને પ્રોત્સાહન મળે તે હેતુથી આ પ્રકારની ટેકનોલોજી ખૂબ ઉપયોગી થશે. શિક્ષણને ભાષાઓની મર્યાદાથી દૂર કરવા તેમજ બહુભાષી અને સર્વગ્રાહી શિક્ષણના લક્ષ્યોની પ્રાપ્તિ માટે આવી ટેકનોલોજી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંચાલિત સમાધાનની ભલામણ કરે છે, જેના ઉપયોગથી ભાષાઓના આદાન પ્રદાનની મર્યાદાઓ દૂર કરી શકાશે. શાળા કક્ષાએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ બાળકના જીવન કૌશલ્યોની તાલીમ ટ્રેક કરવા અને તેનો રેકોર્ડ જાળવવા ઉપયોગી બનશે. બાળકના રસ, અભિરુચિ અને વલણને જાણવા તેમજ બાળકના સંકલિત સર્વગ્રાહી રિપોર્ટ કાર્ડને તૈયાર કરવા માટે પણ આવી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સંકલિત ટેકનોલોજી મદદરૂપ બનશે, જેના આધારે બાળક સાથે સંબંધિત નિર્ણયો લઈ શકાશે. શિક્ષકોની યોગ્યતાઓ, કૌશલ્યો, નવી વિકસતી શિક્ષણ પદ્ધતિઓનું જ્ઞાન પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી વધારી શકાશે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે વિવિધ ટેકનોલોજીનું શિક્ષણમાં મહત્ત્વ એના વિશે ટૂંકમાં સમજ્યા અને અહીંયા આપણો આ આઠમું પ્રકરણ ભવિષ્યની ટેકનોલોજી પૂર્ણ થાય છે. આશા છે આપ આ વિડીયોનો ઉપયોગ કરી આ પ્રકરણને સારી રીતે સમજીને અભ્યાસ કરી શકશો અને યાદ રાખીને પરીક્ષામાં આ પ્રકરણમાંથી પૂછાતા પ્રશ્નોનું પ્રશ્નોનો સારી રીતે જવાબ તમે આપી શકશો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. કોઈ સૂચન હોય તો કમેન્ટ બોક્સમાં લખી મને જણાવજો. હું પ્રયત્ન કરીશ કે આપના સૂચન પ્રમાણે હું કરી શકું. આપનો ખૂબ ખૂબ આભાર.